કેમ છો બધા? આયો બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. તો સવારના વાગી ગયા છે અત્યારે આઠ અને હું બનાવી રહી છું નાસ્તો, પરોઠો, અને બાબુના પપ્પા બેસી ગયા ચા પીવા મન મૂકીને જ.
તને મૂકીને જતો રહ્યો, ચા પીવા જ બેઠો ને, કાલ જતો નહીં તને મૂકીને ચા પીવા.
ક્યાં બને ક્યાં બને ક્યાં તો
એક નંબર.
આને શું ધીમા ધીમા ગેસ ઉપર થવા દેવા પડે તો સારો થાય, બળી જાય એવું છે. આમાં તો બધું કામ જ. આજે મેં એમને પહેલાં બેસાડી દીધા. શાસ્ત્રમાં એવું લખ્યું હોય કે પતિદેવને જમાડીને પછી જમવાનું, એટલે મેં બે દિવસથી એવો નિયમ લીધો કે બે દિવસથી હે ને એમને પહેલાં ખવડાવી દઉં. હે ને, હે ને? લા ચા કેવી બની?
એક નંબર.
બધું એક નંબર, બધું એક નંબર. ધીમા ધીમા થવા દઈએ. અને કાલે શું કહેવાય, ઢોસા બનાવ્યા હતા, કેવા બનાવ્યા હતા કોમેન્ટ કરીને કહેજો. તો બીજી વાર હું બીજી રેસીપી લઈને બનાવજો. આજે મેં કેવું ખબર, આજે પણ મેં ખીર પલાળી, ચોખા, અડદની દાળ પલાળી છે, પણ ઈડલી માટે પલાળી. હવે જોઈએ અત્યારે હમણાં બપોરે બનાવીએ કે સાંજે બનાવીએ. ચલો ફટાફટ આપણો પરોઠો થઈ ગયો છે, આપણે જઈએ હવે ચા પીવા. પહેલાં હે ને લાઇટ બંધ કરી દઈએ, કારણ કે બીજા હાથે પછી ફાવે નહીં. તું મારો દરિયો હું કાંટો શું તમારે જવાનું નહીં?
તું બબુન જોઈને આવી જા. ચાલ.
નેન્સી ઘરે કેમેરો લાવો. ગાઈસ, પૈસા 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 કરતી હું, પૈસે પે ક્યુ મરતી હું. અત્યારે પૈસા હોય ને તો જ બધું હોય, નકર કશું છે નહીં. ઘણું બધું નોકરી કરવાની મારે, નોકરી મારે હામું જોવાનો ટાઈમ આટલું પાંચ મિનિટનો ટાઈમ આપો ના. હામું જુઓ તો આટલું કરે હે. હું શું કીધું મેં તમને?
હું તું જે કહેતી હોય પણ હું હે ને ફોન જોઉં, બરોબર? મારું ધ્યાન ફોનમાં, બરોબર? તું શું બોલે મને કઈ સંભળાતું નહીં. બોલો.
વિચાર કરો, એટલું ફોનમાં ધ્યાન હે કે
હા, પછી એમાં આગળ કઈ બોલવાની જરૂર નહીં.
કેમ બોલવાની જરૂર નહીં?
ધ્યાન તો ગમે તે ફોનમાં મારા ફોનમાં ધ્યાન તો તારા ધ્યાન ક્યાંય હોય.
મારામાં ધ્યાન જ ના હોય, શી ખબર ક્યાં ધ્યાન હોય હે.
હા બેટા, જો બાબુ આવી ગયો.
જો જો. હા બટા, ટોપી આને ટોપી
અહીંયા આવતી ચાલ, અહીંયા
હે શું
કંઈક લેવું હશે.
શું લેવું બટા? રેડી
મમ્મીને જોઈને એને શું યાદ આવે? એનું કામ જ એવું. ચાલ ઉપર ચડી જા, ઉપર ચડી જા. ઢીંક ટીકન કેરી ખાઈ ને બીજી આપણે પડી કેરી ખાવી તારે? જા પપ્પા દદી શું કયો
ખાધી અને ખાધી ક્યારે ખાઈ નહીં એકદમ
અહીંયા ખાઈને ગઈ એવું?
બંધ
હાય હાય કર દે પેલા, હાય કર દે પછી મમ કરાવ. એનું મોઢું જો ગાઈસ. હું આને નહીં. હા ચાલ મને કાલી કર દે, અહીંયા આલી કર દે, પછી દડી કરાવ. મારો કાનુડો દડી દડી. તો ચલો ગાઈસ, પછી મળીએ. ટાઈમ થઈ ગયો અને હવે જાય અને એને બિસ્કિટ ખાવું.
ખાલી બિસ્કીટ નહીં પડે.
પપ્પાને એવું કહે કે બિસ્કિટ ખાવું છે.
આટલું આટલું.
હશે ડબ્બામાં ગોતવા પડશે. હું ગોતી દઉં હો. માહોલ જોઈ શકો છો, અહીંયા બધા નાવા માંડ્યા હે. હાય બાબુ, કેટલો બધો વરસાદ પડે છે. આંસ હેલો છે ત્રિષા અને આ છે લપસી અને આ છે દિસુ. હાય, મજા આવે વરસાદમાં નાવાની? આ બધા લોકો નાવા માંડ્યા છો. એ બાબુ હાય કર દે બાબુ. એ પાસે જઈએ. તો ફાઇનલી અમે ધાબા પર સુવા માટે આવી ગયા છે. તો આજ બહુ બધો વરસાદ આવ્યો, તમે જોયું જ હશે, કારણ કે એક કલાક જેટલો પડ્યો, ખતરનાક પડ્યો, કારણ કે આખા દિવસની ગરમી જેટલી હતી તો વરસાદ ચીક્કીને સારી પટનો પડ્યો. આજે બધા આખી સોસાયટીના લોકો બધા નાયા, બસ હું એક જ નહીં નાહી. કારણ હવે નહીશ, બીજી વાર વરસાદ આવશે ને એટલે નહીશ. બધા એવું કહે છે પહેલાં વરસાદમાં ના નવાય, પણ મારી બબુ એટલું બધું નાહી ને આજ કે વાત જ મૂકી દો, અત્યારે સૂઈ ગઈ. તો કંઈ નહીં, અમે નીચે સૂતા હતા તો બબ્બુએ જીદ કરી ઉપર સુવા જવા માટે, એટલા માટે અમે ઉપર સુવા માટે આવ્યા છીએ. તો હજી પણ થોડા વાદળા વાદળા છે, નક્કી નહીં ક્યારે આવે. કંઈ નહીં, સુવાશે તો શું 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 અને પછી જતા રહેશું ફટાફટ નીચે. વરસાદ આવશે તો નહીં આવે તો સારું છે, અમારા નસીબ. તો કંઈ નહીં, આજનો વિડીયો જો અમારો પસંદ આવ્યો તો લાઇક શેર કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જ એને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.